rajkot શહેરના લાતી પ્લોટમાં દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં ત્રણ જેટલા લોકોને ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક rajkot સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. માહિતી અનુસાર આજે લાતી પ્લોટની શેરી નંબર ચારમાં એક કારખાનાની દિવાલ અચાનક ધરાશાયી થતા કારખાના બહારના ભાગે શેરીમાં ટ્રકમાં બેઠેલા બે લોકો તેમજ એક અન્ય વ્યક્તિને ઈજા પહોંચતા તેઓને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તેમજ દિવાલ ધરાશાયી થવાના કારણે બે બાઇક અને એક છોટા હાથી અને એક ટ્રક અને બે જેટલી બગીઓમાં ભારે નુકસાન પહોંચ્યું.
એક જ મિનિટ.
આ ભાઈ.